એક એવું મંદિર જ્યાં થાય છે ભોળેનાથના પગના અંગૂઠાની પૂજા. આવો એના વિશે શું માન્યતા છે, એની કથા શું છે? ભારતભરમાં દેવોના દેવ મહાદેવના બહુ જ બધા મંદિર છે, પરંતુ ભારતમાં એક એવું મંદિર છે જ્યાં ભગવાન શંકરના પગના અંગૂઠાની પૂજા થાય છે અને આ મંદિરમાં આજે પણ ભગવાન શંકરના પગના નિશાન આજે પણ મોજૂદ છે. અહીંયા ભગવાન શિવ અંગૂઠાના રૂપમાં બિરાજમાન છે. આ સ્થાન રાજસ્થાનના માઉન્ટ આબુમાં સ્થિત અચલેશ્વર મંદિર દુનિયાનું સૌથી મોટું એવું મંદિર છે કે જ્યાં શિવજીના પગના અંગૂઠાની પૂજા થાય છે. આ મંદિરનું રહસ્ય શું છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આ રહસ્ય વિશે જાણવું હોય તો આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો અને જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આ મંદિર અચલગઢમાં અચલેશ્વર મહાદેવના મંદિરના નામે નિર્માણ કરવામાં આવેલું છે. આ મંદિરમાં પ્રવેશ કરતાં જ પંચધાતુથી બનેલા નંદીની એક વિશાળ પ્રતિમા છે. અહીંયા મંદિરની અંદર ગર્ભગૃહમાં શિવલિંગની પાતાલખંડના રૂપમાં દર્શન થાય છે અને તેના ઉપરના તરફ પગનો એક અંગૂઠાનો નિશાન ઉપસી આવેલો છે, જેને સ્વયંભૂ શિવલિંગના રૂપમાં પૂજવામાં આવે છે. આ દેવાધિદેવ શિવના જમણા પગનો અંગૂઠો માનવામાં આવે છે. પારંપરિક માન્યતા છે કે આ જ અંગૂઠાથી આખા માઉન્ટ આબુના પહાડને રોકી રાખે છે. જે દિવસે આ અંગૂઠાનું નિશાન ગાયબ થઈ જશે તે દિવસે માઉન્ટ આબુનો પહાડ ખતમ થઈ જશે એવી પૌરાણિક માન્યતા છે. ચાલો મિત્રો, આપણે આ પૌરાણિક કથા સાંભળીશું. માન્યતા અનુસાર પૌરાણિક કાળમાં જ્યાં આજે આબુ પર્વત સ્થિત છે ત્યાં નીચે વિરાટ બ્રહ્મખાઈ હતી. આના તટ ઉપર વશિષ્ઠ મુનિ રહેતા હતા. એકવાર તેમની ગાય કામધેનુ લીલું ઘાસ ચરતા ચરતા બ્રહ્મખાઈમાં પડી ગઈ. વશિષ્ઠ મુનિએ તે કામધેનુ ગાયને બચાવવા માટે સરસ્વતી ગંગાનું આહ્વાન કર્યું. બ્રહ્મખાઈ પાણીથી ભરાઈ ગયું અને કામધેનુ ગાય ગમુખ ઉપરથી બહાર જમીન પર આવી ગઈ. એકવાર ફરી વખત કામધેનુ ગાય એ ખાઈમાં પડી જાય છે અને વારંવાર આવું ન થાય તે માટે વશિષ્ઠ મુનિએ હિમાલય જઈને તે બ્રહ્મખાઈને પૂરવા માટે અનુરોધ કર્યો.
હિમાલયે મુનિનો અનુરોધ સ્વીકાર કરીને પોતાના પ્રિય પુત્ર નંદી વજ્રધનને આદેશ આપ્યો કે અર્બુદ નાગ નંદી વજ્રધનને ઉડાવીને બ્રહ્મખાઈની પાસે વશિષ્ઠ આશ્રમમાં લઈ જાય. આશ્રમમાં નંદી વજ્રધનને વરદાન માગ્યું અને તેની ઉપર સપ્ત ઋષિઓનો આશ્રમ ત્યાં હોવો જોઈએ એવું નક્કી કર્યું. આ પહાડ સૌથી સુંદર અને વિભિન્ન વનસ્પતિઓવાળો હોવો જોઈએ. આ પર વશિષ્ઠએ વાંછિત વરદાન આપ્યું અને આ પ્રકારે અર્બુદ નાગને વર મળવાથી પર્વતનું નામકરણ તેના નામથી કરવામાં આવ્યું અને આના બાદ નંદી વજ્રધન આબુ પર્વતના નામથી વિખ્યાત થયા. વરદાન પ્રાપ્ત કરીને નંદી વજ્રધન ખાઈમાં ઉતરે છે તો તે અંદર ઊંડે ઊંડે જતા જાય છે. કેવળ નંદી વજ્રધનનું નાક જ ઉપરના ભાગે જમીન ઉપર દેખાય છે, જે આજે આબુ પર્વત છે. આના પછી પણ અચલ ન રહી શકતા વશિષ્ઠ મુનિએ વિનમ્ર અનુરોધ કરીને મહાદેવને પોતાના જમણા પગના અંગૂઠાને પસાર કરવા માટે સ્થિર કર્યું, મતલબ અચલ કરી દીધું અને જે આજે અચલગઢ તરીકે ઓળખાય છે. ત્યારથી અચલેશ્વર મહાદેવના રૂપમાં મહાદેવના અંગૂઠાની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ અંગૂઠાની નીચે બનેલા પ્રાકૃતિક પાતાળ ખાડામાં કેટલું પણ પાણી નાખવામાં આવે પરંતુ ખાઈ પાણીથી ભરાતી નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી પૌરાણિક, ધાર્મિક અને અવનવી રસપ્રદ વાતો સાથે.